ક્રિકેટના મેદાનમાં પરંપરાગત હરીફો ભારત અને પાકિસ્તાન વચ્ચે ચેમ્પિયન ટ્રોફી માટે થનાર મુકાબલાથી ક્રિકેટ રસિકો ઉત્તેજિત હોવા સાથે ભારતના વિજયનું ગણિત માંડી રહ્યા છે, તો સટ્ટા બજારમાં પણ ભારત હોટ ફેવરિટ જોવા મળી રહ્યું છે. દસ વર્ષ બાદ ભારત અને પાકિસ્તાન કોઈ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ટકરાઈ રહ્યા છે. ભારતની ફાઇનલ સુધીની સફરમાં શ્રીલંકા સામેનો આંચકારૂપ પરાજય થયો હતો, તો બીજી બાજુ પાકિસ્તાન ચેમ્પિયન ટ્રોફીની પ્રારંભિક મેચમાં જ ભારતના હાથે પરાજય પામી દક્ષિણ આફ્રિકાને પરાજિત કરી સેમીફાઇનલમાં યજમાન ઇંગ્લેન્ડને પછાડી ફાઇનલમાં પહોંચ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે રવિવારના રોજ ઇંગ્લેન્ડના ઓવલ પર હાઈ વોલ્ટેજ ફાઇનલ રમાનાર છે, જે માટે પ્રજાજનોમાં ભારે ઉત્સુકતા અને ઉત્તેજના જોવા મળી રહી છે. જે લોકોને રવિવારની રજા છે તેઓ રવિવારની વિશેષ ઉજવણી મેચ જોતા જોતા કરવાની યોજના બનાવી ચૂક્યા છે, તો જેઓને રજા નથી તેઓ હાફ ડેના પ્લાનિંગ કર્યું છે, તો કેટલાક વળી મોબાઈલ પર મેચ જોવાનું પણ મન બનાવી ચૂક્યા છે. સોશિયલ મીડિયા પર પણ ફાઇનલ છવાઈ ગઈ છે. ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં ભારતની ટક્કર પરંપરાગત અને કટ્ટર હરીફ પાકિસ્તાન સાથે હોય ક્રિકેટમાં રસ ન ધરાવતા લોકોમાં પણ ઉત્સુકતા જોવા મળી રહી છે. ભરૂચના ક્રિકેટ રસિકો ચેમ્પિયન ટ્રોફીમાં પુનઃ એકવાર ભારત પાકિસ્તાનને પછાડશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે અને વિજય ઉત્સવની પણ તૈયારી કરી ચૂક્યા છે. ભરૂચમાં ક્રિકેટ રસિકો ક્રિકેટનો રોમાંચ ચરમસીમાએ છે, તો બીજી બાજુ સટ્ટા બજારમાં પણ ભારતનું પલ્લું ભારે માનવામાં આવે છે, જેમાં કેટલીય સાચી ખોટી સાઇટો પર ભારત પાકિસ્તાનની મેચમાં ભારતનો ભાવ એક પોઈન્ટ ત્રેવીસ રૂપિયા તો પાકિસ્તાનનો ભાવ બે પોઈન્ટ સાઠ રૂપિયાનો દર્શાવાય છે. સટોડિયાઓ પણ ભારતના વિજયનો ભાવ લગાડી રહ્યા છે. આમ ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં પરંપરાગત હરીફો ભારત અને પાકિસ્તાનની ટક્કરથી ક્રિકેટ ફીવર ચરમસીમાએ છે, ત્યારે મેચના દિવસે પોલીસ પણ એલર્ટ રહેશે, ત્યારે મેચનું પરિણામ કેવું રહે છે તે જોવું રહ્યું.
અત્યાર સુધીમાં જે મેચ થઈ છે તે ઇન્ડિયાના ફેવરમાં જ રહી છે ને ફાઇનલ બી ઇન્ડિયાના ફેવરમાં જ રહેશે એવી મારી શુભ ઈચ્છા છે.
કાલે ભારત પાકિસ્તાનની ફાઇનલ છે, તો એમાં ડેફિનેટલી ભારત જીતવાનું જ છે, કારણ કે એમાં વિરાટ કોહલી, રોહિત શર્મા અને શિખર ધવન બધા ફોર્મમાં જ છે અને આપણી ટીમ એમના કરતાં બહુ મજબૂત છે. અને વર્લ્ડ કપ લો કે ગમે તે લો, પાકિસ્તાન આપણી સામે હારે જ છે અને કાલે આપણે જશ્ન મનાવવાનો જ છે.
ભારત પાકિસ્તાનની જે આવતીકાલે મેચ રમાવાની છે એમાં સોએ સો ટકા ભારત જીતશે, જીતશે અને જીતશે, કારણ કે ઇન્ડિયા is the best. પાકિસ્તાનની તો આપણે છતણી કરી નાખી છે, પરંતુ દબાણમાં આવીને આપણે રમવું ના જોઈએ. ફ્રી સ્ટાઇલથી રમીશું તો ભારત સોએ સો ટકા મેચ જીતશે.
આવતીકાલની પાકિસ્તાન સાથેની મેચ છે એમાં ઇન્ડિયા મોસ્ટ ફેવરેબલ છે. એનું કારણ છે કે આપણે ત્રણેય સબમેટમાં ફોર્મેટમાં બોલિંગ, બેટિંગ અને ફિલ્ડિંગમાં આપણે પાકિસ્તાન કરતાં ઘણા આગળ છે. તે સિવાય બી આપણી જે ક્રિકેટની જે બેટિંગ લાઇનઅપ છે એ વર્લ્ડ બેસ્ટ છે અને બોલિંગમાં બી જસપ્રીત બુમરાહ અને આપણા જે બીજા બોલરો છે તે લોકો બી ઘણું સારું કરી શકે એમ છે. હું આપણી ઇન્ડિયા ફેવરેબલ છે અને એના માટે સો ટકા અનુમોદન કરું છું.